સુભાષનગર અજયવાડી સુવિધા ટાઉનશીપ bhavnagar માં ચાલતું કુટણખાનું ઝડપી ત્રણ મહિલાઓને મુક્ત કરાવી. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય દ્વારા ગુજરાત રાજ્યમાં દેહ વેપારની પ્રવૃત્તિ ઝીરો ટોલરન્સ થાય તે હેતુથી સ્પા કોમર્શિયલ બિલ્ડિંગ હોટલમાં ખાસ ઝુંબેશનું આયોજન કરી ગેરકાયદેસર જણાઈ આવે તેની સામે કાર્યવાહી કરવા ગુજરાત રાજ્યના તમામ જિલ્લાને આદેશ આપેલા હતા. જેના અનુસંધાને ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર જિલ્લાના તમામ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક તથા એલસીબી અને એસઓજીને કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ ભાવનગર વિભાગ ભાવનગર તથા એસઓજીના પોલીસને ખાનગી બાતમી આધારે ભાવનગર સુભાષનગર અજયવાડી સુવિધા ટાઉનશીપમાં ભાડાના મકાનમાં રેડ કરતા ત્રણ ભોગ બનનાર સાથે ત્રણ ગ્રાહક આરોપી તથા એક દેહ વેપાર કરાવતી મહિલા સહિત કુલ ચાર આરોપીઓને રોકડા 5390 તથા મોબાઈલ ત્રણ અને રૂપિયા 10,500 તથા દેહ વેપાર માટે વપરાતા કોન્ડોમ પેકેટ રૂપિયા એમ કુલ 15,890ના મુદ્દામાલ સાથે પકડી અનૈતિક દેહ વેપાર અધિનિયમ 1956ની કલમ 3, 4, 5 મુજબ કાર્યવાહી કરી એસઓજીના એએસઆઈ જીએ કોઠારિયાએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. આરોપીઓના નામ છે તાસીબભાઈ ફિરોજભાઈ સૈયદ, ઉંમર 33 વર્ષ, વૈશાલી સ્ટુડિયોવાળી ગલી, આરટીઓ સર્કલ, ગઢેચી વડલા, ભાવનગર. બીજા નંબરનો આરોપીનું નામ છે રવિભાઈ ભરતભાઈ વેગડ, તેમની ઉંમર છે 24 વર્ષ, ચિત્રા સિદ્ધસર રોડ, બારૈયાની વાડી, ભાવનગર. ત્રીજા આરોપીનું નામ છે હરેશભાઈ મેપાભાઈ બારૈયા, ઉંમર 35 વર્ષ, પ્લોટ નંબર 143 બી, શેરી નંબર 3, નિર્મળનગર, ભાવનગર. ચોથા નંબરનો આરોપીનું નામ છે ગ્રાહકો બોલાવી દેહ વેપાર કરાવતી એક મહિલા. કામગીરી કરનાર પોલીસ સ્ટાફ નાયબ પોલીસ અધિક્ષક ભાવનગર આર આર સિંધાલા સાહેબ તથા એસના જીઓઈ ચા પોલીસ ઇન્સ્પેક્ટર સ ડી યુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ તથા એએસઆઈ ગુલમહમદભાઈ કોઠારિયા, મિતેશભાઈ જોશી તથા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા તથા પોલીસ કોન્સ્ટેબલ મિનાઝભાઈ ગોરી, ધર્માદીપસિંહ જાડેજા, હરપાલસિંહ ગોહિલ તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીલમબેન વરાડિયા.